બાપુની મોજડી લઈ જાજો. બાપુની આ મોજડી લઈ જાજો.
ઘણી ખમા અંદાતાને. બાપુ મોજડી જોવા જેવી મોજડી, રૂપ રૂપના અંબાર જેવી મોજડી, અરે મોતિયું થી મોંઘી મોજડી. બાપુ પધારો પધારો પધારો.
ખમ્મા બાપુને કરોડ દિવાળી તમારું રાજ તપે.
વાહ મોજડી, તારા આવડા રૂપ. આ તો મોજડી છે કે રૂપની ઝળહળતી મશાલ. નાનજી,
અંદર
આ મોજડી મહેલમાં લાવો.
ધીરજ ધરો બાપુ, ઉતાવળા થઈએ ને તો ફજેતો થાય. આ મોજડી એક દિવસ તમારા પગમાં જશે, ધીરજ ધરો.
આવો મારા લાડકડા ભાભી, તમે તો બહુ વાટ જોવડાવી. મારો ભૈલો તો ક્યારનો તમારા પિયરના માર્ગે વાટ જોઈને બેઠો છે. નણંદબા, હવે આ રાજગઢને આંગણે કંકુ પગલા પાડો. ચલો માં.
બાપુ ખાંડું પરણીને આવી ગયું, હવે ચોથો ફેરો ફરી લ્યો એટલે નવે ખંડમાં આપના નામનો ડંકો વાગી જાય.
સ્વસ્તિ ન ઇન્દ્રો સ્વાહા, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદા, સ્વસ્તિ ન તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
દાળ લે, આ સગપણની ચુંદડી.
કોણ લાવ્યું?
તારા સાસરિયા વાળા લાવ્યા.
સગપણની ચુંદડી પાછી મોકલી દો કાકા.
દાણલ દીકરી,
હૃદયનો રાજીપો ના પાડે છે કાકા.
હૃદયના રાજીપાએ તો અલખની ભક્તિ થાય બેટા, પણ જગતના વ્યવહારની વાટે મન મારીને હાલવું પડે છે. ઓઢી લે આ સગપણની ચુંદડી.
સાસરિયાની ચુંદડી ઓઢી ઘૂંઘટ કાઢીને ઘર સંસાર માંડતા મને નહીં આવડે કાકા. આટલી વાતમાં સમજી જાજો.
પણ બેટા, દીકરી તો સાસરે જ શોભે.
એ કહેવત કહેનારને કહી દો કાકા કે કોક એવી દીકરી હોય જે પિયરને આંગણે જ આખું પૂરું કરે.
ત્યાં તો મને જવાબ આપી દીધો બેટા, પણ આ નાતના આગેવાનોને મારે શું જવાબ આપવો?
એમને જવાબ હું આપું છું કાકા.
નાથ એટલે તો ભગવાન, પંચ એટલે તો પરમેશ્વર. હું પરમેશ્વરને, ભગવાનને પૂછું છું કે માવતરની મરજા જાળવીને જીવવાની જેને ઈચ્છા હોય એવી દીકરીને પરાણે પરણાવાય ખરી?
પણ ડાળણ, તું તો દીકરી, અજવાળી તો એ રાત, કોને ખબર છે કાલે સવારે તો.
આવતીકાલની વાત તો અલગ ધણીના હાથમાં, પણ આજે તો મારો એક જ જવાબ છે, અંગ માથે સગપણનું ઓઢણું હું નહીં જ ઓઢું.
આ સગપણની ચુંદડી જેને આંગણેથી અપમાન થઈને પાછી આવી છે માં, એ દાળલને હું એક દી આ ચુંદડી ના ઉઢાડું તો તારા પેટનો નહીં. આ આંગણે વહુ થઈને આવશે તો દાળલ જ, બીજું કોઈ જ નહીં.
અરે ક્યાં મરી ગયો?
હાજર છું બાપુ, હાજર છું. ઘણી ખમા અંદાતાને.
ખમ્માને છોડ, દાડલ ક્યાં છે? આ રાવત રણસિંહને એના રૂપ જોવા છે, રૂપ. અને જો સાંભળ કે
બાપુ, બાવડે વાટ જુએ છે.
એનો આવે છે,
આવે છે, જા.
જો ગઈ.
હા, ગઈ ગઈ.
મારે દાડલના રૂપ અને જોબન જોવા છે, જોબન.
સમજી ગયો, સમજી ગયો. ઘણી ખમા, ઘણી ખમા બાપુને.
આજનું જાગરણ મેં દાડલ માટે કર્યું છે. દાડલ દેખાડ મને.
અંદાતા, આજની રાત જાળવી જાઓ. સવારનો સૂરજ ઉગશે ને એટલે દાડલ દેખાડીશ.
તો જાઓ, જઈને સૂરજને કહી દો આજે વહેલો ઉગે, રાવત રણસિંહનો હુકમ છે.
કહી દઉં અંદાતા, હમણાં જ કહી દઉં. વેલો ઉગે એમાં શું છે, હમણાં જ કહી દઉં.
કહી દો દાડલ.
બા, કેતો જીવ પડતી.
રજપૂતાણીને મન કોઈ વાત વસમી નથી હોતી. બોલ.
બા, રાજાનું ખરું સ્વરૂપ તો મેં મેળામાં જોઈ લીધું. કયો તો સવારે વેલડું જોડાવું, પાછા પિયર જઈએ.
પિયર રીસામણીને રજપૂતાણી જાય? ના રામભાઈ ના, હવે તો આ રાજગઢના આંગણે જ મારી નનામી બંધાય. ભાભી. હોય નણંદબા, રજપૂતાણીએ તો જીવતરના ઝેર હસતે મોડે જ પીવા રહ્યા. હા,
બાપુ, ખેમડિયાને શોધવા ચારે બાજુ ઘોડેસવારો મોકલી દીધા છે.
હું ખેમડાના નહીં, દાડલના સમાચાર જાણવા માંગુ છું. ક્યાં છે દાડલ? અરે એના વગર આ પૂનમની અજવાળી રાત મને કાળી નાગણ જેવી લાગે છે. રંગ મહેલની આ દીપમાન આટલા અજવાળામાં મારી આંખો અંધકારમાં ઘેરાણી છે.
રાજન, જગદંબાની જ્યોત લઈને આવી છું, પ્રણામ કરો, આંખના અંધારા દૂર થશે.
અત્યારે મને જ્યોતની નહીં, રૂપ અને જોબનના વીજળીના ઝબકારની જરૂર છે, અને જે તમારી પાસે નથી.
રાજન,
એક તો હું દાડલની વિરહની આગમાં સળગી રહ્યો છું, એમાં તમારા ઉપદેશનું ઘી હોમવા આવ્યા છો.
સ્વામીનાથ, હું તો આવી છું પતિની પીડામાં ભાગ પડાવવા.
પરણીને આવ્યા છો અધિકારે તમે આ રાજગઢના રાણી છો, એમાં સંતોષ માનો. અને છતાંય તમારું મન ન માનતું હોય તો તમારા પિયર પાછા જાઓ.
રાજન, અગ્નિની સાક્ષીએ નારી એક વખત જેના હાથમાં હાથ સોંપે છે એનો સપનામાં એ સંગાત નથી છોડતી. ને હું તો તમારી અર્ધાંગીની થઈને આવી છું, પણ ત્યાં તો મારા આ અર્ધા અંગને વાસનાનું રોગ લાગી ગયો.
રાણી, વાત આગળ વધશે તો અનર્થ થશે.
આથી મોટો અનર્થ કયો હોય રાજન? અરે દાળલ તો પ્રજાની દીકરી ગાય કહેવાય, ને એના માથે તમારી મેલી નજર મંડાણી.
રાણી,
રામભાઈ, રાજા દાળલના રૂપમાં આટલા પાગલ થયા છે? એ દાળલ છે કેવી? મારે એને જોવી છે.
બા, એને જોવા માટે તો આપણે છુપાવેશે જવું પડે. તમે તો રાજરાણી છો.
ભલે, આપણે છુપા વેશે જશું.
જોજો હો જીવા, ઘા ખાલી નો જાય. એક વાર ચુંદડી ઓઢાડી દે એટલે નાત ભેળી અને દાળ તારી.
<laughs> જોજો તો ખરો, આંખના પલકારામાં એને ચુંદડી ઉઠાડી દઈશ.
બા, પેલી જાય ઈ ડાળલ.
દાળલ, આ છે જીવાના સગપણની ચુંદડી.
મંદિરે જતી સ્ત્રીની આબરૂ પર હાથ નાખવા આવ્યો, નારીની ઇજ્જત પર હાથ નાખનારને ખેમડિયો ભાલે પરોવે છે. હજી તું મને ઓળખતો નથી.
ખેમડા, શું હથિયાર વડે જગતને જીત્યું?
કોણ છો?
હથિયાર વડે જગતને જીત્યું?
શું નામ તમારું?
દાડલ દે, તમારી એક બહેનની લૂંટાયેલી લાશનો બદલો વાળવા બારવટીયો આતર્યો. પેટ ખાતર રાજની ચાકરી કરનાર સૈનિકોનો સંહાર કર્યો.
મારી બહેનની સળગતી ચિતા સામે ઉભા રહીને મેં પ્રતિજ્ઞા કરી છે, આ ઢેલડી નગરના રાજાને હું સુખે સુવા નહીં દઉં. જા, કહી દે તારા રાજાને, જા.
એથી તમારા વેરને આગ ઓલવાશે એમ માનો છો? અરે ઉલટાની એ આગ તમારા આતમનો અજંપો જગાડશે. વેરને ભૂલી જાઓ ખેમડા.
વેરને ભૂલી જાઉં તો તો સ્વર્ગમાં પણ મારી બહેનના આત્માને શાંતિ ન મળે.
નદી કિનારે પાણી ભરતી પનિહારીઓના મોઢા સામે કોક દિવસ નજરું માંડીને જોજો, એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે.
દાડલ દે,
તલવારના ઘાયે જો આ તમને અચંપો મળતો હોત તો કોઈ ધરમ મંદિરે માથું ન નમાવત.
માથું નમાવવું એ તો કાયરનું કામ છે.
એક વાર આંખ મીચી અંતરનું તળિયું તપાસી જુઓ.
નેણલે નીંદર હરામ થઈ ગઈ છે દાડલ. મેં તો આંખમાં આંજો છે વેરનો લાલ ગુલાલ.
એક વાર હથિયાર મૂકી અલખનું નામ લઈ નિરાંતે નિંદર કરી જુઓ, તમને તમારો માયલો જવાબ આપશે.
રામભાઈ, આના ગુણની તો પૂજા થાય, પણ મહારાજને કોણ સમજાવે કે આવા રૂપના શિકારી નહીં, પૂજારી થવાય.